હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બાપના દીકરો બે હરખા પાછે આખો દાડો ફોન ફોન ભોડો કાઢી રહી. અરે આ તો ઇન્સ્ટાગ્રામ ને ફિન્સ્ટાગ્રામ જો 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 કરી, આ ફોન લઈ આલો મને નવો.
હું ચડો છે તારે બખાડા કર કર કરી છે તે આખો દાડો.
આખા દાડાની ભેંસો પૂછી ચાલ લઈ આવ કે.
જોવા દે કે પેલું પિસ્ટાગામ આવ્યું છે કોક નવું તે મારો સાગરીયો બતાવે છે.
કેવું કેવું આવ્યું છે? હા, તાન
હા
આમ ચાલ લઈ આવો ખેતરમાં જઈને જો.
તારો બા થોડી વાર જોવા તો દે, ફોન કહું છું.
ના હોય તો વિડીયો બનાવશું ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં હાલ બીજ રીલ નાખવી છે કહું છું.
હેડો બનાવીએ તે.
તારા કર, તારા રીલ હારી આવશે.
ઉભાડો કાઢું, ઉભાડો. એ આવી ગયું, હેડો.
ચાલુ કર, ચાલુ કર, એક્શન મારજે પાછો કહું છું.
લે ઉતારો, હરખું ઉતારી આવડે. હા, મને તો ના કેવું પડે.
હા હા નકર પછી ડખા પડી. ચાલુ કરું છું.
હા હા,
ડોહા, ઓ ડોહા,
એ બા બોલશો ને વાતમાં વિડીયો બનાવી યાર તમે.
પણ હોભરત ખરા મારી વાત.
બની ગયો.
તમે એકલા એકલા રીલ બનાવો, મારે ના બનાવવાની હોય. મને ફોન લઈ આલો.
ઓ તારો ભા ડોછન તો કોઈ ફોન સોંપતા છે?
શોભી એ તો લઈ આલો તારી, મને લઈ આલો પર.
લીયાલો બાપા, આપણે બે વિડીયો ઉતારી એ કેમ ના ઉતારી?
કશું કશું ડોછન નો ફોન જોતા છે મોટું કહું છું.
હા
ઓહો ડોહા, મારે લેવાના જ છે.
તો તંબુરા મેં તને નહીં લઈ આલું. આમ હેડવાન કરજે ને કાંઈ કશું નહીં મેરાવા.
હા,
ચાર પૂર તો કરી જાય યાર કહું છું.
લેવા તે આપણે.
ડોહો જતા રે. બાપના દીકરો બે હરખા પાછી માં તો શું કરવાનું? એરે રીલો બનાવી, મારે બનાવી છે, મારે વાયરલ થવાનું હોય, મારે વિડીયો બનાવવાનું. પેલા મંગુમાની ઈવન ડોહા છે ફોન લઈ આલે. આજ તો રોધવાનું જ નહીં કરવું એટલે ખબર પડે ઈવને ખાધા વગર, એટલે મને ફોન લઈ આલી ને આજ તો બનાવું જ નહીં, પણ આજ મારે રીલ બનાવવાની જ છે. મંગુમાની ઈવન ડોહા છે ફોન લઈ આલે મસ્ત, મારે રીલ બનાવવાની છે. પેલું આવી છે ને નવો ગમનિયારો ઘાઘરો.
એ ડોહા, આ તો બા દાંતરી લાવજે તું.
હું છે? લે, બહુ થઈ ગયો ને આટલો લેબડો.
આવ આવ દાંતરી લે.
હા હા, લે ફોડજે છે, થાચો પડ્યું.
એ ડોહા, હું કહું છું, એક ગીત લગાડું.
હા હા, અલ્યા છોકરા તું તાર ટોચ.
ભૂલા છો રે ઓ સાહેબા.
<laughs> ના ના ના, નહીં છૂટે, નહીં છૂટે સાથ રે, આ જન્મો જન્મનો સાથ. તાના હું ડોશી. હા, ના હોય તો આપણે છે ને, ના હોય તો કલાકારમાં પેલું ફોરમ ભરી આવશું.
ફોન કર, ફોન કર. કયું?
બે જણા ડોશી ને ડોહો, એવી મજા આવશે ને ભાઈ. હા, પૈસા કમાવાની.
હા હા હા, ભરી આવીએ, હેડો.
ના, પેલા કોમ કરીએ પછી ફોરમ ને બોરમ પછી. હા, કોમ કરવું પડે, નકર ડોબો ખોયું હો ભાઈ.
હા.
હા હા,
એ ડોહા, હમણાં ઇન્સ્ટાગ્રામમાં વિડિયો આવ્યો છે, મારે ઉતારવાનું છે ઇન્સ્ટાગ્રામમાં.
ચિયો? અરે આ તારો બાહણ બોલ ને તું, તાર શું ઉતારવું છે કે?
ગીત કાઢો, હું જોઉં.
જોઈ લે હાલ જ હમણાં. આ તો બધું એલિયન નું બેલિયન નું હેડી આવે છે. હા હા
કાઢો ગીત. નોઈસ કરીએ કઈ નોઈસ કરો ને.
નરેશ ગયો ભાઈ, જૂનો ભાઈ બનો ભાઈ આપણો. કારણ કે ના ભેગું ભણતા અમે નરેશ કનુડિયા બે ભેગું ભણતા. હા, તું જોયું તો ઢગલાનો ઢય ના આવડા નરેશ કનુડિયા ના હું શીખવાડ્યું. હા ભાઈ
કાઢો ને યાર, મારું ગીત.
પીડાને કા હા કાકી તારો ભા હે ને. હા હા ડોશી તૈયાર થઈ જજો. ઉપર ફિલ્ટર માર દઉં. કેવું મારું? લાલ મારું, કાળું?
તે મારો હું બી હવે હું બી
દોડું મારું. કાળી કાળી બુંદા જેવી છે ને પાછી. હવે દોડું મારવા દે. ચાલુ હો, એક્શન કરજે પાછી.
હું તો નહીં.
ચાલુ હેડ. તમારો ભા હેડ હોય, તમે ભંગ પડાવો છો ડોશી, ભંગ પડાયો વચમાં.
ઉતારો ભાઈ ડોશી બે તો કોઈ વિડીયો ઉતારો છે, વિડીયો ઉતારો છે.
બે આતા વિડીયો ઉતારા યાર હાથમાં તમને ખબર પડે.
તમ ના ઉતારે ભાઈ?
આ ડોશી તો જોવા તમે
ડોશી તો મારી છે ભાઈ, હું તો ગમે તે જ ના કરું. હા
બાપા, આ તો જો વિડીયો ઉતારી હ.
ડોશી તો કોઈ ફોન લઈ લાતી હસી હાથમાં રામ કહું છું.
એ તો તમારું જવાનું, અમે અમારું કરીએ જો નહીં.
ભાઈ તમે હેડો જે નકા ડોશી પડી વળશે.
ડોશી શોખીન જવા લાગે વિડીયો ની.
કારો શેંડો છે પણ શોખી છે.
એ તમે
હા
એ એ કોને બોલે છે હેડો?
તમારું ડોશી કયો.
એ તો અમારી અમારી ડોશીની વાત છે કહું છું.
ઓવા
એ તમાર દોડી હોય ને, એટલે દોરા તો બગલો હોય ભાઈ અને ગધાડો હોય. હા
એ તો વાત સાચી છે પણ આવી છતી લીલો ના બનાવજો કહું છું.
અમાર તો કાળી મેચ બરોબર છે, કલાળા જેવી ભાઈ.
ઓવા હો
આપણે તો એ રોટલા ખવડાવો ને એટલે ભાઈ બહુ થઈ ગયું. હા
એ દવા ચાલુ કર.
નકર વાયરલ થઈ જશે પણ અમારો ઓળખ છો એને કહું છું.
એ તો વાયરલ, બંકો વાયરલ થવાનો ભાઈ.
ઓવા
હા બંકો વાયરલ જ થવાનો છે.
કશું નહીં, મૂનમાં સાગર બે વાયરલ જ છે.
હા, કેવો વિડીયો બનાવી? હા
તમે લેબડો પર હેડો, હમણાં ભેંસો નહીં ખોય સોના મોના જો જતા હોય. હેડવાન કરો, હેડો
યાર કહું છું આપણે આગળ જે રીલ બનાવીએ.
ઓહો હેડો હેડજો.
એ દવા ચાલુ કર ને યાર.
જવા દે પેલા. લે હેડ.
જતા રહે, જતા રહે.
ડોશી ઓ ડોશી
કેટલા થઈ બાય
ઓ આઈ ગયા.
ખાવાનું બનાવે કોઈ ના બનાવ્યું કે છે કહું છું.
આ તો ખાવાનું બનાવું જ નહીં. તમે મને ફોન ચમ ના લઈ આલ્યો?
ફોન તો કોઈ ડોશો રાખતી હતી.
મારે રીલ બનાવવાની છે, મારે વાયરલ થવાનું છે.
હું સાગર બે રીલ બનાવીને આવ્યો છું.
ચાલ.
આ તમે બનાવ, મારે ના બનાવવાની હોય.
ચૌદ હજાર તો લાઈક હોય છે કહું છું.
હા
આજ તો ખાવાનું ખાવાનું જ ના આલું.
તંબુરો બનાવ કર બનાવ કર કહું છું.
ના, ખાવાનું જ નહીં બનાવું. ફોન લઈ આલો તો જ બનાવું, નકર ના બનાવું.
હું તારી પેલા કે બેઠો ચેન ના કેવો આમાં કે ખાવાનું ના બનાવું,
તો બેસન તો ચા નાખવા જાવું જ પડે કા?
ખાવાનું બનાવ કર તો બધી માથાકૂટ ના કરે કહું છું.
બાપા બે હો
તો બાની કોઈ કેકી
બનાય માલી ખાવાનું બનાય.
ના, ખાવાનું બનાવું જ નહીં. આજ તો મને ફોન ના લઈ આલો તો ખાવાનું બનશે જ નહીં.
એ તો પછી લીયા લીયા બાપાને હું કહું એ તો સમજાવું.
એ તો તારી રીલ બનાવીએ છે અમારા ફોનમાં કેવું.
હા
ના ના, મારે નવો ફોન લેવાનો છે.
ના હોય તો તારે ફોન આલ દે કે તાર બાલિંગ કહું છું લાય.
આપણો વિડીયો નહીં બનાવવાનો આમાં?
એ તો મારા બનાવશું કહું છું.
ચાલ દેવો.
આલ દે તાર બાને, પછી ખાવાનું એને બનાવ.
ઓહો,
લે પકડ પકડ.
ડોહા, ફોન તો હારો છે, પણ મારી રીલ તો બનાવ.
એ તો તારે જે ગીત કાઢ એ કાઢ કહું છું.
અમારે ના બનાવવાની હોય શું કેવું બાપા?
લ્યો લ્યો.
હા હા, અને કારી દેખાતી હોય ને ભાઈ ફિલ્ટર આવી છે કહું છું.
ઓહો
ના ના, હું તો ધોળી જ દેખાઉ. લ્યો,
એ તો તાર ખબર જ છે તાર.
બનાવજો મારી રીલ હેડો.
ડાયરેક્ટ સાદા ઉતાર પછી ગીત મેક દેજો તું.
હા હારું.
બાપા, અત્યારે જ બનાવજો.
અત્યારે તાર બાની ફેમસ કરી નાખું કહું છું.
હા હા, બનાવતા.
ઓહો હા ઉજા એ આવ્યું તૈયાર. અરે ડોશી તું તો ધોરી ધબ દે ખોઈ કહું છું.
જો આયો મારો વિડિયો બતાવજો.
જો જો કારી શેંડી હતી પણ ધોરી ધબ દે ખોઈ કહું છું.
આ વિડિયો તો જબ્બર આયો છે, વાયરલ થઈ જાય હું તો નહીં.
ચરા જેકી
લ્યો, ચરી ગયું.
હા
હવ, ચરી ગયું.
આ ફોનમાં જોવું આવ્યો, આઈ ગયો જો, હા આઈ ગયો જો.
આઈ ગયા.
જબરો ઉતાર્યો બાપા વિડીયો તમે.
અલે હાલ હાલ ચાલ લાયકો તા બાલી નામ ચાલ લાયકો.
હા, જબરો વિડીયો ઉતાર્યો, પછી આવી જ ને. હા
હવે ખાવાનું બની આવું. લાવ ડોહો મારો ફોન.
ફોન લઈ મારી બેટે ડોશો એ કહું છું ફોન વગર હતી નહીં. ઓ બાપા તો હા બે કહું છું.
હા.
જોવા દે, ફાટી જ નહીં ને પાણી આગળ ઓછું થઈ ગયું. ઓહો, અહીંયા જ ફાટી છે. એ બાપા, એ ભગવાન. જો છોકરાને કીધું કે પાણી વાળા હે હંગાતી, પણ એ જ રખડવા નાઈ ગયો. ડોશીએ નહીં દે, ડોશીએ પિયર જાય. હો, હું કહું ડોશી હંગાત હોય તો ટિફિન બિફિન લઈને અહીંયા આવો, પણ કોના હંગાત મંગાવું? હાય હાય, કેટલા વાગે જોવા દે ને. એક તો ભૂખે બરાબરની લાગી હે ને. ઓહો, હાલ અગિયાર થઈ ગયા. આમાં કોના હંગાત ટિફિન મંગાવું? હા, સગનલાલ કહેતા કે આ બાજુ આવવાનું, ફોન કરવા દે ના હોય તો. વાગી રહી. હલો
બોલો બોલો.
સગનલાલ, કહું છું,
હા બોલો બોલો મફતલાલ.
કેવું ખેતરમાં આવવાનું કહેતા હતા તે
ખેતરમાં
તમે આવવા નતા કહેતા યાર નવ વાગે?
એટલે હવે આબાનું જ છે ને.
તે કેટલા વાગ્યા કહું?
તમારે પીર્યું
ના, બાકી થોડું બે કલાકનું.
એવું છે એમ?
ઓહો,
હા તો તમારું પીરે એટલે હમણાં નેકરું અમે હેડો.
પણ હું કહું, તમે આવો ને અહીંયા મારા ખેતર બાજુ તો મારા ઘર ખરું ને, ઓકરે બહેની પર આવી લેતા આવજો.
હા ઓહો ઓહો એ હારું હેડો.
અંદર મારે ખાવાનું પડ્યું
ઘર બનતું નહીં ને?
બહાર જ છે ઓકરા ઉપર.
એ હારું હેડો આવો.
અને હા, જલ્દી આવો, ભૂખ લાગી.
હાર હાર હાર.
એ હાલે રહો.
હા, મારા દિયોર મફતલાલની એન્ડી તો નાના હારી થઈ છે, પણ દિયોર આ ઘઉંમાં ભૂંડિયો દિયોર ના આવી તો સારું છે ને. લા તો આમાં રાતે ઊંઘવા આવવાનું રાખવું પડશે, કારણ કે આમાં ભૂંડિયો અને ગાયો ચાલુ થઈ ગયું છે. આટલો ઊંધી પીધું છે મફતલાલનું, બરોબર. તો દેખાતા નહીં મફતલાલ.
બોલો
ઓ મફતલાલ, અલે આવો, લ્યો લ્યો, હણો ખાઈ લ્યો.
આ બાજુ આયો આયો.
આમાં સાડા બાર થયા, બુડો ચો ઊંધી પાઈ. આ તમારી શિરોમણી આ લ્યો.
અરે ચમની રાહ જોયો તો બોલો સગનલાલ.
એટલે મારે એક તો ડોશીએ દિયો મોડું રાંધ્યું, કંટાળે દિયો, શું કરું?
લાવ
કીધું મફતલાલ નું પીડે એટલે જવું.
હવાના પાંચ વાગ્યાના આવે બોલો, ફોન ચાલુ હો.
ના ના બરોબર છે. આમાં મારા દિયો આપણા છોકરા એવા ઊંધા પાછા ના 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 તે દિયો કશું કોમ જ ધંધો કરતા નહીં. બોલો,
મારે હવા ઉઠે એવું ના આવી ગયું રખડવા.
મારે દિયો કીધું ના તો બેટા તારે ભણવા જવાનું જાહેર, પણ ના દિયો પતંગ ચડાવવા જ્યાં પતંગ ચડાવવા.
પાંચ વાગે આવે ને એટલે ઉપર વાળું પાડી દીધું પેલા, અને અમે નેચર વાળું પતવાયું.
હા ના ના બરોબર. બે તમે નાસ્તો ના તો કરી લ્યો. હા હા, કંટાળા દિયો ચો ઊંધી બધું આપણો ગૈર પણ આવ્યું.
ના તો હું જોતા હું પાડ્યું.
હા જોતા હળો, જોતા કશો વાંધો નહીં. હા હા, આ મફળો દિયોર કોમની હાય હાય કરે. ના ના કશું અમાર તો કોઈ હાય હાય નહીં, પણ આ મફળો દિયો હાય હાય કરે ખાલી. અલ્યા તારી, એટલે મફતલાલ,
ઉભા બે મિનિટ આવ્યો.
એટલે હેડો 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 જલ્દી.
હા એક મિનિટ ડોમું આખો.
અલ્યા તારી કોક નવું બૈરું છે ભાઈ, જલ્દી હેડજો.
આવ્યો આવ્યો.
અલ્યા ડોમું રવા દ્યો.
શું થયું કયો?
અલ્યા જુઓ તો ખરા,
શું થયું?
આ આપડે પેલા મોટા ભાઈ નટિયાની બહુ નહીં
જોવા દેજો.
જોજો.
ઓહો, જો તો ડાન્સ કરી ડાન્સ કરી ઠુમકા તો હી.
અલ્યા જો જો, કોઈ જમાનો આવે છે, કોઈ જમાનો આવે છે, ચેવી રીલ બનાવે છે ને ચેવી નાચે છે. જો જો આ ચેવા ખેલ કરે જોજો.
અલ્યા
અડધી ગહેરી થઈ, અડધી ગહેરી થઈ, પણ સુધરતી નહીં. ના તો નટિયાન બે શબ્દ કહે્યું.
કહેવા તો પડશે, આપણા કુટુંબની ગામમાં આબરૂ કેટલી ખબર?
હા, અને આપણા આ ભાઈઓમાં આ બધું છોપતું હે, ડોસ્યો રીલો બનાવી આ બધી. હા
વાત બીજી કાઢજો.
હા, કાઢો જો, મને એક તો ઓછું ફાવ. જો જો આ
અલ્યા આ તો પેલો લાલ પાઘડી આવ્યો.
હા, એ બે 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 ભાઈઓ મારા દ્યો નાટક કરી છે.
અલ્યા હું હું ધંધા મળ્યા કે છે.
ના તો બે માં કરી દો તમે. હાલો
હવે બે બે ચાર પાડે ખોલી જ નાખું.
બે માં કરી દો, પછી આઈને ખાજો. ના હતું હેડજો, બે માં કરી દો ફટોફટ.
હાલ જ
અને નટિયાન જઈને પાંચ શબ્દ કહેવા પડશે કે આ બહેરાન લગી ટોક ટોક આ રીલો બીલો બનાવે છે તે થોડું સુધરવા આમ પેલે બે શબ્દ કયો. લ્યા કયો, શું કેવું?
વાત સાચી
આ ટિફિન જ ભરાઈ દેજો, હેડજો.
એ તો ભરાઈ દઉં.
હેડો.
એ ડોહા, એ ડોહા,
વાંધા પાહે ફોન આલે નહીં તારો ભાઈ હેડો વકાળા પાડી છે લે.
અરે આ જો વિડિયો.
હું છે વિડિયો તો ઇન્સ્ટાગ્રામમાં રોજ આવવાનો.
એ બેટી ડોશી, એ
અરે અરે આ તારી
અરે દસ હજાર લાયકો જી.
ઓ તારો ભાઈ ડોશી આપણો જ લઈ ગયો. હાલે ભાઈ
હે, બનાવ પછી આપણે આવું.
તારો ભાઈ વાયરલ થઈ જશે, વાયરલ થઈ જશે.
અરે દસ લાખે પકવા આવ્યું છે.
અમાર પોકે તો પોકે પણ નટિયા ફોન જેવી રીતે આલ્યો એ ડોશીના.
શી ખબર?
અલ્યા જબર લોચા મારે ડોશી.
પણ એમ કેવું કહે?
આ જો ગયા ઓ તારી
એ ચાકડો ફરે છે, માર જેવો લાઈ છે પછી.
ડોશી. એ મારી વાતો પર એ કોમ કરીએ ના હો તો ઈકન જઈને ચેક કરવું પડશે.
હા, ઓહો, તને ફોન ફોન જોઈ આવી છે એ.
અને આના ફોન તો અહીં આલ્યો અને કોને આલ્યો છે? અને ના હો તો ને તે વાયરલ તારા થવાનું છે, એટલે એને કેવું કે નટે કેવું પડશે કે આ ઇન્સ્ટાગ્રામ ને ઇન્સ્ટાગ્રામ મેલ ને ડોશીનો ફોન ના લાય.
ઓહો ઓહો, હે
અને હું તો ગોઠી લે ટેન્શન નહીં લેવાનું. હેડ અને પેલો તો જો પેલો બરહોટ આડું કર દે, હેડ કમર આડું કર દે, હેડ જે ફટોફટ.
એ લગ્યો છે, આવે છે. એ
હા, ઇન્સ્ટાગ્રામ જોવાની મજા આવી છો,
જે મજા આવે છે ને કહું છું.
મજા આવી જાય બાપા જબરી. હું
આપણે રીલ્સ એટલા બાકી તો જો કહું છું.
એટલે બાપા બાની રીલ તો જો પોકી હો, એક લાખે પોકી હો, જોવા તો ખરા.
અરે
અલે હું દુનિયા વાયરલ થઈ જાય.
અલે ફેમસ થઈ જાય કહું છું ડોશી. એક લાખ જણો તારો વિડીયો જોયો તો કહું છું.
આ હા હા હા, હું વાત છે,
ઓહો,
લાઈકો લાઈકો છે કહું છું.
બતાવજો ડોહા મને.
બતાવું બતાવું જો જો જો.
ઓ વાહ, હું તો બહુ વાયરલ થઈ જાય નહીં, ફેમસ થઈ જાય હવે હું.
અલે ગોડી ફેમસ થઈ જાય કહું છું.
વિડીયો કોને બાપા ને ઉતાર્યો? એક નંબર ઉતારી બાપો તો હું.
ના ના,
હા
અરે ભાઈ ખોટો ખોટો અવકાશ દચન કરાવજો ભાઈ. હા હા જો કે ડોશી જો કે
આઈ ગયા પાછા અમાર ઘરની પંચાયત કરવા.
લે હોભળો બાપા, આ જો હાથમાં આમ.
તું ચીબડી બોલ્યા વગર બેહી રહ્યા. હા અમારી મેટર છે બરોબર ચાલીએ.
તો કના પૂછી વિડિયો રાશી મને કે પેલા.
એ તો અમાર ડોહાઈ મને નવો ફોન લઈ આલે તા હું.
બે ડોશી જપી બે, હું બધું કરું બે જા.
હું વાતો કરો છો કહું છું.
મારી વાતો પર નટિયા
હા
આઈ જા તમારે ફોટો પાડવો.
તારા તો ડોશી ના વાતો પર. એ બોલ છો ને તમે બે જો ફોટા ફોટા હાલ પાડવા નહીં. ઓ ભલે આ ફોન ડોશી ને કોને આલ્યો કે છે પેલા
હા,
એ
બાપા લઈ આલ્યો, હું તો કરું કયો,
નવો લઈ આલે છે કહું છું.
કે તમારો ભાન તમારું કોઈ પેલી એ કરવાનું હતું ડોશી ફોન હલાઈ લ્યા. હા
ચાલો ભાઈ એક લાખ જણો વિડીયો જોયો છે આનો.
ભાઈ એ તો અમે વાયરલ જ છીએ. હા
તો તંબુરા તમારે તો સાતસો સાતસો લાઈક હોય.
કશું કોઈ જોતું નહીં.
એ તો ભાઈ વાયરલ જ છીએ. જે સાહેબ બધું હોના જેવું છે. જો ખાલી અમાર ડોશીનો વિડિયો જુઓ તમે તો જો.
કોઈ આવતું જ નહીં કશું બાપા. હા
નેટ જ નહીં આવતું પેલું તો.
જો એ સના
એ કાળો બોલારો, કાળો બોલારો તો કહું છું.
એ ડોહા, તારે બોલાવી ના કહી દે, હજુ કહું છું. નકર માર ખાય હમણાં.
ભાઈ મોટાસી બોલે નહીં, બોલે નહીં, બોલે નહીં.
મને મારવા વાતો કરે છે.
મારી વાત સાંભળો.
હા,
સોના મોના વિડિયો વિડિયો ના બનાવજો. અમે તો બે જણા હે ને તે ઘર મેરી વિડિયો બનાવીએ છીએ અને તમે તો તમારા ડોશીનો ને અલગથી વિડિયો બનાવ્યો છે. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં કેવું ચાલે છે ખબર નહીં?
ઇન્સ્ટાગ્રામમાં ચાલે પણ મારી ડોશી અત્યારે માર્કેટ ચાલે નું.
હા વ બાનું
તારો ભાઈ તંબુરો માર્કેટ ચાલે છે. સોના મોના વિડિયો વિડિયો બંધ કરી નાખો બધું. હેડો ફટલાઈ.
એ એ વાત તમારે તો ઉપર તો નહીં એટલે વિડીયો કહું છું.
અરે સોના મોના તને શરમ આવે છે લે? તારા બાના ફોન હલાઈ લે.
પણ હું તો કરું, મારા બાપાએ લઈ આલ્યો, વાયરલ થઈ મારા બા. હા
તમે બાપના દીકરો બે એવા ને એવા રહ્યા હો ભાઈ.
હે,
હું એવા ને એવા રહ્યા હું હે.
ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાની મને બહુ મજા આવે કહું છું.
અલે આ રીલો બીલો જપવામાં ઇન્સ્ટાગ્રામમાં કેવું કેવું હેડ્યું આવે છે તને ખબર નહીં પડતી?
હા, વાયરલ થયો ભાઈ, વાયરલ થયો, વાયરલ થયો મફતલાલ, વાયરલ થયો, ડોશી વાયરલ થઈ.
હા, તઈ એક લાખ પાકી, એક લાખ પાકી.
કે ઉપર કે ઉપર શાબાશ.
કોની નટુ કાકાની ને?
હું ફૂસરું નતું કાકાની તાન બે બેની.
બે બે નહીં
એ ડોહા, ઉતરી જાઓ.
લે ડોહા.
બોલે નહીં, બોલે નહીં, લોચા વાગ્યા છે.
હા, મફતલાલ જોજો, આ શરમ આવે લગી, શરમ આવે.
હવે ઝઘડો કરી કે હું વાયરલ ને હું વાયરલ.
આ મોટો ભાઈ ઉભો રે તો આ બાથમાં ગાલી ઉભા રહે બે જણા.
તું એ સોનો મોનો હા બે એક બાજુ
શરમ આપી જો લ્યા, લગી સુધરો, સુધરો, લગી સુધરો.
એક બાજુ હમણાં કમ આતા
તાન
આબરૂ કાઢી ગામમાં આપે, આબરૂ કાઢી કુટુંબની.
કમ લ્યા
એટલે અત્યારે તને ખબર પડે છે, લગી ખબર પડે.
કમ ખબર પડે?
એટલે આ ફોનમાં વિડીયો તમારો ચો વાયરલ છો, એ ડોશી ડાન્સ કરો, આમ કરો, ઢેકણું કરો. તાન
અરે આ ભાઈ એ તો અમારો ફોન છે, અમે ગમે તે જ ના કરીએ, એ બધું તમારે તો પંચાયત કરવાની આવે છે ભાઈ. હા
અને આ પણ વિચારો આપણે બાપદાદા કેવું આમ નામ કેવું છે કુટુંબનું ગામમાં.
એટલે આપણે ગમે તે પણ આપણા ઘરવાળું ન વખણાય આજુબાજુના ગામનો કે ના માલી પેલા ઘરવાળા સી પણ ભાઈઓ સી ખરા.
પણ મારી તો એમ કેવું છે, અમે તો ડોશી બે ઘર મેળી બનાવીએ છીએ. આ નટિયા તમે કયો ના મનોજભાઈ કહેવાનું, એને કયો અલગ વિડીયો બનાવ્યું છે.
નટુ કાકા લગી સુધરો, લગી સુધરો, આમાં ગયડા થયા.
મારી ડોશી મને ખાવાનું નથી હાલતી, ફોન નતો હાલતો ને કહું છું.
એ તો બે વરઘારી પડે, વરઘારી પડે,
આ તમે મૂઢા હાથે કરી તમે બે જણા મૂઢા ચરાવો છો એટલે પછી ડોશીઓ માથે જ ચડી ને.
હા, ન કઈ હું નહીં મારે કહું છું.
એ તો દેવા રાખવું પડે. હું એ
આ અમારી ડોશી રહી કોઈ દર જો નોમ લેતો દ્યો કે બાબા એના કુવા હોવ.
એ તો વાત સાચી છે, પણ ડોશી ખાવાના હાલે તો પણ અમે તો બે બે મળીએ કહું છું. મારા સાગર બે
હા
આમાં સગનલાલ એ પ્રોબ્લેમ છે. ફોન તમારું કીધું ખાવાના તું વાલી ફોન નથી જો કે આ ડોશીઓ જો કે જો નાટક કરી છે ભાઈ, શું કરવાનું કયો?
તાન તાન
પણ એ રેત તમે આરે બે જોતા હોય આમ રીલ, આરે આર્યો આવ્યો આર્યો આવ્યો, પેલો થવાનું જ છે.
થવાનું જ છે બધું. તમે કયો ડોશીઓ અલે આ કર, અલે ઢેકણું કર, આપવું શું કર, પછી ડોશીઓ કરી જ ના લે. તમારે કીધું ના કરી
કરી તો ખરું જ ને ત્યાં કહું છું.
તાન.
તમારે ઓછું કરવું પડે જોવાનું, ફોન કરો તો
હા
હું તો હું કહું છું ના હોય તો ડોશી તો જઈએ. ઓય
એ ફોન ફોન લઈ જાઓ બધું. ના ના મારી આબુના ગામમાં ધજાગા તો
તો જો ફોન આપણો લાહે લાવજે.
તું એને ત્યાં ના આવે તો ફોન લઈ લે ડોશી જોડી.
લઈ લ્યો, લઈ લ્યો.
લાડોજી તું એ ફોન લાય કહું છું.
ઓહો,
તાન
અને આઈડી ડિલીટ કરો, આઈડી ડિલીટ કરો.
લા બાપા મારો ફોન.
આઈડી બાઈડી ડિલીટ મારા બધું ના ચાલા.
તું એમાં ના તું એમાં લે લે.
એ ડોહા, મારો વિડિયો ડિલીટ ના મારજો.
એ તો સેવ કરી લીધો, ગેલેરી જોઈ લેજે.
અલ્યા તારો બહાન કાલુ કાલુ હું બોલે છે, ના હોય તો બે વળગાડ નહીં યાર, શરમ આવે છે.
આ તમે
વરકારું
વળગાડ તું તાર.
તમે કને કહો છો?
નથી તને ફોન છે કરે
ફોન આવ્યો.
હા
તમે કને કહો છો? તમે લગી બે ઠોકો ના આવે તો બૈરા.
ઠોકો કે તમે
આમાં જે થઈ ગયો ભૂલ થઈ જાય, આમાં બીજી વખત બનાવે તો ભાઈ અમને કહેજો.
આત્મા
અમે તો નહીં બનાવો ડોશી કહું છું. અમે ફોન લઈ લીધો.
તમે ઇન્સ્ટાગ્રામમાં જો ને હવે કેવા જેવા કેસ આવી છે.
અત્યારે બધા કિસ્સા ચા તારી ખબર હાથમાં આ બધું ના ચાલે યાર.
ના ના આમાં મને ડોશી આજથી ઇન્સ્ટાગ્રામ ને પિસ્ટાગ્રામ જે હોય ને બધું ડિલીટ મારી દેવું છે ભાઈ. સંતવાણી ભજન નું વિડીયો વાપરવાનો બરોબર સમાચાર.
બસ કોક કોક સારું કરો લ્યા, કોકને કોકને સમજાય એવું, કોકને જોનાય એવું કરો તો કોકને ખબર પડે. ના મારજો આ આ કર્યું આ આત્મા અમે નટુ કાકાએ.
ઇન્સ્ટાગ્રામ વાપરો પણ એનો વાંધો નહીં, પણ હારા વિડીયો નાખો. જે કોઈ ડાન્સ કરતો હોય, આ ડાન્સ નહીં, ભજન ગાતો હોય, ગરબા છી, એવું બધું નાખાય.
અને થોડો હા કોકને સમજાય એવો વિડીયો બનાવો.
આ તે સગલા ઠુમકા.
તાન ડોશી ઢુમકા માર, અલ્યા હું ઢુમકા માર, બે ઢોકા વળગાવ ના આવે તો
ના ના જો તમે આજે બે જણા ના આવ્યા હોય ને તો બે ભાઈઓ ને ઓછો બંધ થઈ જાઓ, કાયમ માટે તાળા વાગી જાઓ.
તો પછી યાર
ખરા એન્ડમાં તમે આયા છો.
હું સાચી જાત વાળો.
હું કેવું
મુઢા મુઢા નહીં ચરાવવાની, મુઢા નહીં ચરાવવાની આત્મા આ તો
ના ના અમે ફોન નહીં લે કોઈ દા કહું.
નટિયા, આમાં આજથી હે ને ફોન બોન કશું ફેદાવાનું નહીં, કારણ કે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ખબર છે ને આખી દુનિયા ગોડી થઈ જશે. આ કાઢ્યું છે ને એ આખી દુનિયા ગોડી થઈ જશે
આખી દુનિયા કહું છું ફોન ફોન આખો દાડો કહું છું.
અને ખોટું બધું વસ્તુ આવે છે, ખબર છે ને અત્યારે તો.
અત્યારે બહુ ખોટી વસ્તુ ચાલે.
આત્મારામ, એના લીધે છોકરો એ બગડી આપણો.
હા અને ભણવાય જતો નહીં અને ચોવીસ કલાક ફોન ને ફોન વાપર વાપર કરી.
તાન ફોન ને ફોન
અત્યારના જમાનામાં જેટલો ફોન છોકરો ઓછો આપો ને એટલું સારું.
એટલું સારું.
આમ તો સાચી વાત છે. ચલો હેડો, આજથી કેન્સલ મારો તાર.
તાન આ ડોશીના વાદે, આ ડોહાના વાદે આ સાગરિયું ને હાર જાય.
કેન્સલ
તમે જોયો કોઈ દાર?
નવમું નપાશે, નવમું નપાશે હવે.
લ્યો નટુ કાકા,
કોઈ દાર ઠેલો લઈને હું જોયો નહીં ને હાર જતો. બોલો તમારું કેવું?
એ તો જે થઈ ગયું એ થઈ ગયું. આમાં હા હા જલ્દી જા જલ્દી જા.
બાપા હું કહું, પેલી ભેંસ છૂટી તે બંધીને આવતા ને.
જો અમે ચો નાટક કરી
એ તો બે છૂટી જાય.
ડોશો ના હોય તો કહી દેજો, હેડજો ફટફટ હજી.
કયો કયો લગી
કે કહો તમે બે શબ્દ કયો કહું છું.
ઓય ડોશી, ઓય આવજે. તારો ભા હે ને આમાં તો થોડું આમ પાછી રહે આપે ઓઢજે. મોટા મોટા માણસ હોય તને ખબર નહીં પડતી. આટલી ઇન્સ્ટાગ્રામ ને પિસ્ટાગ્રામ બધું બંધ. શાંતિ હે ને યુટ્યુબ માં સમાચાર વાપરવાના ને ભજન વાપરવાનું કીધું.
હું થયું ઇન્સ્ટાગ્રામમાં?
બસ તારો ભાઈ અત્યારે ચેવા લોચા વાગી છે એવું ના જોવાય કશું. ઓવા બંધ કરી દેવાનું આપણે કીધું.
ફોન ફોન આલ દે ડોહાન, ફોન આલ.
અમાર તો મોની જાય એવી છે. લાય લાય બહુ ડિલીટ માર દો.
તું એ ફોન આલ દે ડોહાન.
આ લીધો એને.
અમે નહીં બનાવે વિડીયો ફાઇનલ ના
નહીં નહીં બનાવી.
નહીં નહીં.
તો જ આ વાતની મફતલાલ ખમાર મજા થાય ને કોઈ દાડા વાતની ખમાર મજા નહીં થાય.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.